જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. માગસર મહિનો તારીખ 2/12/2024 સોમવારથી માગસર મહિનાનો પ્રારંભ થાય છે. આ માસમાં 5 સોમવાર હોવાથી પ્રજાની સુખાકારી સારી રહેશે. ઘાસચારો અને ધન ધાન્યની અછત વર્તાશે. સુનામી અને ધરતીકંપથી જાનમાલની હાનિ થઈ શકે છે. રેલ અકસ્માત અને હવાઈ અકસ્માતો સર્જાય તેવી ઘટના પણ બની શકે છે. સત્તાધારી પક્ષ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ થાય. કોઈ નેતાને જેલમાં પણ જવું પડે. પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવમાં ઘટાડો થાય. સોનું, ચાંદી, ઝવેરાત બજારમાં થોડી મોટી તેજી જોવા મળશે. શેર બજાર થોડી ઉથલપાથલ થઈ શકે છે. મોજ શોખની ચીજ વસ્તુઓના ભાવમાં પણ વધારો થાય. ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓના ભાવ વધે. વ્યાપારીઓ તેમજ ખેડૂત વર્ગને મુશ્કેલીઓ વધશે. સફેદ રંગની વસ્તુઓમાં મંદી જોવા મળે. કોઈ જગ્યાએ ભૂકંપના ઝટકા પણ આવી શકે છે. દેશની બહાર અને આસપાસ આતંકવાદી ઘટનાઓ પણ બની શકે છે. કોઈ જગ્યાએ આ મહિનામાં માવઠું થવાની સંભાવના રહેલી છે. કોઈ જગ્યાએ અગ્નિભય પણ રહેલો છે અને કોઈ જગ્યાએ છત્રભંગના યોગો પણ રહેલા છે. ભગવાન શ્રી વિષ્ણુ હરિનું સ્મરણ કરવું અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અનિવાર્ય રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.